આજે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો બનાવીશું અને તે જ મસાલામાંથી ભરેલા સરગવાનું શાક બનાવીશું. શાક બનાવવાની સરળ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. પહેલાં આપણે ચટપટો મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે 4 ચમચી ચણાનો લોટ લેવાનો છે. હવે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, આમચૂર પાવડર ઉમેરવાનું છે. હવે અધકચરી ક્રશ કરેલી સિંગ ઉમેરવાની છે, 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને ગોળ ઉમેરવાનો છે. અહીંયા મેં ગોળ લીધું છે, પણ તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે ગોળનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે અને 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી બાઇન્ડિંગ સરસ આવે છે, એટલે અહીંયા આપણો ટેસ્ટી અને ચટપટો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે સરગવાનું શાક બનાવીએ છીએ, એટલે મેં સરગવાની શીંગ લીધી છે. હવે સરગવાની શીંગને ધોઈ લેવાની છે અને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાની છે. હવે સરગવાની શીંગને વચ્ચેથી કટ લગાવી લેવાની છે અને ત્યાં જ આપણે મસાલો ભરી લેવાનો છે અને મસાલો થોડો વધારે ભરવાનો છે. તો આપણે બધી જ સરગવાની શીંગમાં મસાલો ભરી દેવાનો છે. તો એ મસાલો છે તે ભરી લીધો છે અને તમે જોઈ શકો છો કે મસાલો છે તે વધારે ભર્યો છે. હવે આપણે શાક બનાવીશું. શાક બનાવવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને હિંગ ઉમેરવાની છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરી છે તેને પેનમાં ઉમેરી અને ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી સોફ્ટ થઈ જાય પછી આપણે ટામેટાં ઉમેરવાના છે. ટામેટાં પણ મેં ચોપ કરીને પછી ઉમેર્યા છે. હવે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ જાય પછી જ આપણે સરગવાની શીંગ ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલી સરગવાની શીંગનું શાક બનાવીએ છીએ, પણ તે પણ ગ્રેવીવાળું શાક બનાવીશું. આપણા ઘરમાં સરગવાની શીંગનું શાક બનાવતા હોઈએ છીએ ને તો અમુક લોકોને નથી ભાવતું, પણ આજે આપણે ગ્રેવીવાળું શાક બનાવીશું એટલે ખાવામાં પણ બહુ સરસ લાગશે અને શાક છે તે બાળકોને પણ બહુ સરસ લાગશે. હવે આપણે જે સરગવાની શીંગ ભરી છે તેને પેનમાં ઉમેરી લેવાની છે. થોડું પાણી ઉમેરવાનું છે, કેમ કે આપણે ગ્રેવીવાળું શાક બનાવીએ છીએ એટલે મેં પાણી ઉમેર્યું છે. હવે જે મસાલો છે તેને પેનમાં ઉમેરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને 3 મિનિટ માટે મૂકી દેવાનું છે. હવે આપણે સરગવાની શીંગ ઉમેરીએ છીએ ને ત્યારે હલાવવાનું નથી. આપણે હલાવીશું ને તો શું થશે કે સરગવામાંથી જે મસાલો ભર્યો છે તે નીકળી જશે. એટલે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 3 મિનિટ પછી જોવાનું છે. અને તમે જોઈ શકો છો કે શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. આજે આપણે ગ્રેવીવાળું શાક બનાવ્યું છે તો ખાવામાં પણ બહુ સરસ લાગે છે. પણ જો તમારે ડ્રાય શાક બનાવવું હોય તો પાણી નથી ઉમેરવાનું. આજે આપણે ભરેલા સરગવાનું શાક તે પણ ગ્રેવીવાળું બનાવ્યું છે. ગ્રેવી માટે ચણાનો લોટ લીધો છે. લોટ છે તે સરસ એવો ચડી ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી પણ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથીને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાની છે અને લીલા ધાણા ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. તમને શાકમાં ગ્રેવી વધારે જોઈતી હોય ને તો થોડું પાણી ઉમેરીને ગ્રેવી પણ બનાવી શકો છો. આજે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો બનાવ્યો છે અને તે જ મસાલામાંથી ભરેલા સરગવાનું શાક બનાવ્યું છે. ઘરે શાક ના હોય ત્યારે પણ તમે આ રીતે શાક બનાવી અને સર્વ કરી શકો છો. અને આપણે ગ્રેવીવાળું શાક બનાવ્યું છે ને એટલે બાળકોને પણ બહુ સરસ લાગે છે અને શાક સાથે નાન, રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ચટપટું ભરેલા સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને આજની મારી શાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો.
વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, એન્જોય.